Har Har Mahadev, hello to family, એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા, મજામાં? તો મજામાં જઈશ. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું, પાંચ વાગ્યા છે હજી ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે જવાનું છે પગપાળા યાત્રા કરીને. જો આપણે ધજા તૈયાર થઈ ગઈ છે, ઠેલા પેક થઈ ગયા છે. આપણો ઠેલો તો અહીં પડ્યો છે મિત્રો. એવું છે, આપણે એક જગ્યાએ જવાનું છે લોકેશન ઉપર, એક ધામમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવેલો. હું છે હરીનભાઈ, good morning.
Good morning, good morning.
Mahadev. બીજું હું એ બધું ક્યારે ચાલુ છે અત્યારમાં, હજી બે વડી આવવાના બાકી છે આપણે.
Mahadev Mahadev.
તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. પછી ખબર પડે એટલે હું તમને લોકેશન બતાવું કે આપણે કઈ જગ્યાએ જવાનું છે. બાકી ચાર તો થઈ ગયા છે, તો કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો, ફાઇનલી બધા વડિયા ભેગા થઈ ગયા છે. આ હરણ કાકા છે, આ પિયુષભાઈ છે આપણે, આ વિષ્ણુ કાકા છે અને ઓલો સુનિલ બોસ છે આપણે. તો આપણે જવાનું છે, ધીમે ધીમે નીકળવાનું છે, તો તમે બન્યા રહેજો હજી. તો મિત્રો, આપણે ફાઇનલી હવે ધીમે ધીમે આપણા બીજલા તેને વાડીએથી નીકળી ગયા છીએ. બધા ધીમે ધીમે હાલવાનું ચાલુ કરી દીધું છે.
એ નાની એવી લુંગી લીધી, આમ ચાદર જેવી ખાલી. કેવા પૂરતી ઓલો ઝાકળ ન આવે ને.
હાલો આપણે જઈએ ધીમે ધીમે, આપણા ક્યાંક ધામ ઉપર જવાનું છે. એ તમને દી ઉગે એટલે હું તમને કહીશ, તમે વ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલી જો ગામમાં પહોંચી ગયા છીએ હાલતા હાલતા ધીમે ધીમે. આપણે હાલવાનું ચાલુ કરી દીધેલું છે.
એ સોનું બામણિયા ભટ્ટો ઇન્સ્ટાગ્રામ એ છે ને.
હવે તમારે ગુડ મોર્નિંગ થાય ત્યારે મળીશું, ત્યાં સુધી આપણે હાલે રાખીએ એમ.
કોણ બામણિયા? હે?
તો મિત્રો, ફાઇનલી આપણે છે ને ભમર ગામમાં પહોંચી ગયા છીએ હાલતા હાલતા, કારણ કે આપણે પાંચ કિલોમીટર જેટલું હાલી ગયા છીએ અત્યારમાં. હવે જો આવી રીતનું કંઈ ગામ છે, હાલ્યા જાય છીએ બધે.
જુનાગઢ વાળા
તો હાલો ધીમે ધીમે પાછા આપણે હાલવાનું શરૂ રાખવાનું છે, તો બનાવી રહેજો.
બહાર જ ન આવે.
હવે બનાવી રહેજો ઠેઠ ઠેઠ મારે નહીં કહેવું પડે, કારણ કે નકર હું એક ધારા આખા બ્લોગમાં જ આવશે.
કાઠડામાં એટલે હાકરું કાઢી કાઢીને દેતા.
તો મિત્રો, આપણે દોલતી પહોંચી ગયા છીએ ફાઇનલી. તો આ નારું છે દોલતીનું, આ ગામ છે. થોડું થોડું હવાર પડી ગયું છે, હાલવાનું આપણે ચાલુ જ છે, તો બનાવી રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલી તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આંબાડી પોગવા પોગવા છ્યા છે. આવી રીતના કંઈક લોકેશન આવ્યું છે. ગુડ મોર્નિંગનો વ્યૂ જોવો સુરત દાદાને એકવાર. આવી રીતનો કંઈક રસ્તો છે ને આપણે હાલ્યા જઈએ છીએ. હા, તો બધા મસ્તા કરતા મસ્તી કરતા કરતા એટલે એ ભાઈ સુનિલ બોસને દેખાવા જોઈએ, દેખાતો નથી આમાં તરીકે. મહાદેવ મહાદેવ મહાદેવ. એવું છે બધું. આપણે હાલ્યા જઈએ છીએ મસ્ત. ટાયર્ડ હતી પણ હવે નહીં લાગતી, કારણ કે હાલવાનું ચાલુ કરતી એટલે ટાયર્ડ આપણને બહુ ન હોય. તો કન્ટિન્યુ બનાવી રહેજો. મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો, આપણે હાલતા હાલતા તો આંબાડીના પાટીએ પહોંચી ગયા છીએ. આવી રીતના તો હાઈવે રોડ છે, આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. ભાઈ બનાવવાનો છે હમણાં પાવર બેગ દેવા માટે, તો અહીંયા તમને આપું હમણાં મળાવું. તો મિત્રો, આપણો ભાઈ બનાવી ગયો છે સંધુ. હું હાલે? સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
એ પાવર બેગ દેવા માટે આવ્યો છે થોડીથી.
નાસ્તો લાવવો પડે ને.
તો મિત્રો આપણે આ આંબાડીને વટી ગયા છીએ ને આવી રીતના કંઈક અહીં લોકેશન તો મિત્રો એક નંબર
તો પીવા નાખવાની.
ટેન્શન આવી છે તારામાં.
લોકેશન જો એકવાર આવી રીતના કંઈક લોકેશન છે. સુરજ નારાયણ ઓલું જો પેલા. બાકી હાલે જ જવાનું છે. હાલ આપણે હાલવાનું બેને નથી કરવાનું જેટલું હલાય અત્યારે આપણે કમસે કમ પંદર વીસ કિલોમીટર હાલી ગયા. તો કન્ટિન્યુ બનાવે. મિત્રો આપણે નાસ્તો કરીને ફરીથી હાલતા થઈ ગયા છીએ ને આગળ એક બગોયા ગામ આવે ને ત્યાંથી આપણો પ્લાન છે કે આપણે ચા પીવાનો છે. મિત્રો હોટલ હોય તો હોટલમાં પેલા હું નકર આપણે સામાન તો બધું લેવા છીએ હારે. તો આગળ રીન આગળ રીન મળાંગો માંડીને આપણે બનાવીશું ચા. જે તો કન્ટિન્યુ કરી નાખ્યું છે પાછું આવી રીતના કાંઈ લુક આવે છે. લોકેશન એક કરતાં એક સળિયાતું આવે છે મિત્રો. તો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે તો બગોયા ગામમાં પહોંચી ગયા છીએ. આવી રીતનું કંઈક બ્રિજ આવ્યો છે અહીંયા, પુલ. આવી રીતનું કંઈક ગામડું છે. આપણા ભાઈ બનાવેલા છે સુનિલ બસ ને આપણા હરણ કાકા હારે છે એવું છે. બાકી ન્યારો જો પુલ છે, આ નદી આવતી છે એકાદી. આપણે હાલવાનું ચાલુ જ રાખવાનું છે કન્ટિન્યુ જતા. ચા પાણીનું કેમ કરશું હરણ કાકા? આપણે
જો દૂધ ભૂલી ગયા, દૂધ ખાંભાથી લઈ લેવું આપણે.
દૂધ ભૂલી ગયા. હા ભાઈ છ કિલોમીટર બાકી છે.
ખાંભાથી દૂધ લઈ લેવું.
હવે આપણે ના જઈને પછી કંઈક વિચારીએ. તો મિત્રો ફાઇનલી તો આપણે ખાંભા પોગી જાય છે ને બધા ચા પીવા માંડ્યા છે. આપણે આ ગુડ મોર્નિંગની પહેલી ચા છે એટલા માટે તો બધા ખાવા માંડ્યા છે. હાલો ચા પી લઈ. મિત્રો આપણે ચા પાણી પીને નીકળી જશે, પાછા રોડે ચડી જશે. હવે અહીંથી આપણે થોડોક હાઈવે હાલવાનું થાય કારણ કે આગળ સુધી હાલવું છે એટલે. હાલો આપણે ધીમે ધીમે શરૂ કરી દઈએ હવે આગળ મળીએ તમને. મિત્રો આપણે છે ને ફાઇનલી ખડાધાર પોગી જશે. એક ગામ આવ્યું છે આડું અહીંયા, ત્યાં પોગી જશે. બધા બેસી ગયા છે આરામ કરવા માટે.
કોને એમાં
હવે આપણે છે ને એક
રાખો હતો.
વિષ્ણુ બાકી છે આપણે, વિષ્ણુ કાકા એ પાસે રહી ગયા છે થોડાક, એની વાટે બેઠા છીએ. ઘડીક અહીંયા પોરો ખાય ને પછી આપણે ધીમે ધીમે પાછા ચાલુ કરી દેવું. તો મિત્રો આપણે તો વિષ્ણુ કાકા આવી જશે ને આપણે પાસે ફરીથી કરી દીધું, ધીમે ધીમે હાલવાનું ચાલો. આપણે જો આગળ રહેલું હું જાઉં છું. હા બે તો સુનિલ બસ નહીં લાવે છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો આપણે ફાઇનલી ખડાધારથી નીકળી જશે ને વાગી જશે બે. આપણે તો થોડોક નાસ્તો ને પાણી બાટલો ને એવું લઈ લીધું છે કારણ કે અહીંયા ખડાધારમાં એક દાદા આવ્યા હતા, એ લઈ ગયા હતા આપણને ચા પાણી પીવા માટે. ત્યાં આપણે વ્લોગ ઉતારી ન હોય કારણ કે આપણો ફોન ના ચાર્જિંગમાં મેકેલો હતો. શું કહે બાકી સુનિલ?
મોજ. જય મહાદેવ.
જય મહાદેવ. એ થાક્યા નથી, ધીમે ધીમે હાલી છે. ઓલા જોયા ગયા તમને દેખાતા છે, ઉભા ઝૂમ કરીને બતાવું. જોઈ લે જાય એવું છે બધું. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મિત્રો આપણે હાલતા હાલતા હનુમાનગાળાના પાટીએ પહોંચી જાય છીએ. જો અહીંયા આ રસ્તો જાય છે હનુમાનગાળા, અહીંથી પાંચ કિલોમીટર રહ્યું છે. આપણે વિષ્ણુ કાકા પાસે થઈ ગયા છે. ધીમે ધીમે આપણે તો ચાલુ છે હાલવાનું. થોડાક પૈસા છે, બહુ પૈસા નથી.
ચાલો કન્ટિન્યુ છે ને બન્યા રહેજો. મિત્રો, આપણે પાછા ઉભા રહી ગયા છીએ હનુમાન ગાળાના પાટીના વટે. આવી રીતના કંઈક લોકેશન છે અહીંયા, આવું બેહવાના એવું છે કંઈક ને આપણે બેઠા છીએ બધે. હું હરમ કાકા, હું હાલે, કેવો થાક લાગે?
બસ મોજ મોજ, થાક નથી લાગતો બહુ.
આ ભાઈ તો અમારે તો ગુંડાગર્દી કરે અહીંયા આવીને છે બસ.
હેલો મિત્ર, મેહુલભાઈ ની આઈડી છે, આને સપોર્ટ કરી નાખજો.
એવું છે મિત્રો, આપણે વિષ્ણુભાઈ લઈ ગયા પાછા પાછળ. હવે એની વાડીએ વાટે આપણે ઊભું તો પડશે જ તે, કાંઈ મેકેન તો વ્યા જવાય નહીં, એટલે પાછા આપણે ઊભી ગયા છીએ. પોરો ખાવું ઘડીક થાય, અહીંયા પોગી જાય. થોડાક જ પાછળ છે, કાંઈ બહુ પાછળ નથી. બાકી અહીંયા ડુંગરાનો પરદેશ જોવા આમ તમે વાય બાય રાખે તમને.
ઈ છે આપણે રૂદ્ર દાદાના.
માંગડા દાદાની છે, અમે એકાદી ધાર ઉપર બેઠા છે મિત્રો.
અમે ત્યાં પણ ચડીને વી આવ્યા એક વખત
આ બાજુ ધાર ઉપર અમે ચડી ગયા એક ધાર ઉપર એક વખત આવ્યા હતા અમે, પણ હવે બેઠા છીએ અહીંયા.
ઘર બુતોરે.
અહીંયા તો એક નાના અમથા ગામડા જેવું કંઈક છે, તો બને રહેજો. તો મિત્રો ફાઇનલી જો આપણે આપણા વિષ્ણુ કાકા આવી જશે.
બેઠા હતા
એને થોડીક છે કે પગ દુખે છે એટલે થોડીક આમ હાલી એટલે એવું તો રહે જ
અહીંયા બેઠા હતા.
એ વ્લોગમાં છે એટલે તો
હતી. જો હે ને છે એવું છે બધું.
જોઈ લે.
જો બેઠા છીએ, આગળ થાક બાક ઉતરાય, ઘડીક આરામ કરી લે, એટલે પછી આપણે ધીમે ધીમે પાછા ભાગીએ. તો મિત્રો ફરીથી આપણે ધીમે ધીમે હાલવાનું શરૂ કરી દીધું છે.
હા વિશાલ, હા તે કીધું તો તીવરા કરાવવું નતું.
આવી રીતના કંઈક લોકેશન છે એનું આગળના. હવે આપણે કંઈક ગામ પોગી જશે.
અટાણે તો ઉતાર છે.
કેવું સકરાવા ગામ પોગી જશે ને આપણે હાલવાનું શરૂ છે. આપણા વિષ્ણુ કાકા તો હવે ઘડીક એના બૂટ પહેરી દે, કારણ કે બહુ પગની અંદર ગ્રીપ રહે ને એમાં જગ્યા રહે, એટલા માટે એને પગ બહુ દુખતો આવે એવું છે બધું. ધીમે ધીમે આપણે કરી દીધું પાછું હાલવાનું ચાલુ.
એ વિમલ બનાવેલા કહેવાય ને
ગિરીશ કા સોના का गाना
યો બરો ચાલા.
पता नहीं नहीं
હે, એ રાતનો પોરો આવી જાય ને એટલે સવારે કઈ ન.
તો મિત્રો આપણે કંઈક આવી રીતના લોકેશન છે ને આપણે નાસ્તો કરવા માટે અહીં ઉભા રહી ગયા છીએ. થોડોક નાસ્તો લીધો છે આગલા ગામમાંથી. તો આપણે છે ને ફટાફટ હવે છે ને થોડું ઘણું
રાતનો પોરો આવી જાય ને
અગિયાર હાલે
નાસ્તો કરી લઈએ એટલે થોડીક તાકાત આવી જાય.
એ તો મેં કીધું એક કિલોમીટર હાલી
હાલ
ધીમે ધીમે આગળ નાસ્તો કરીને પછી ધીમે ધીમે પાછા હાલતા થઈ જાય, કારણ કે
જાવ ને તો દસ કિલોમીટર
તો હાલી તો આવું ધીમે
આજે આપણે આગળ થોડુંક એક ગામ આવે સાત આઠ કિલોમીટર એના પગવાનું છે.
એટલે
નકર પેલા મારી ગઈ
હાલો પેલા સૌથી પહેલા છે ને આપણે નાસ્તો કરી લઈએ.
ના ના.
તો મિત્રો આપણે તો ધીમે ધીમે હાલતા હાલતા હાંત પડી ગઈ છે. થોડું ઘણું અજવાળું છે ને અહીંયા તો એક નદી જેવું આવ્યું છે. આપણે અહીંથી પકડ પગવાનું છે ધોકડવા સુધી, પછી આપણે ના હોટલ ગોતીને નાઇટ રોકાવાનું છે. એવું છે. તો ધીમે ધીમે હેલા જાય છે આપણે. તો તમે બ્લોગમાં હજી બન્યા જ રહેજો કન્ટિન્યુ. મિત્રો આપણે ફાઇનલી એક હોટલ ઊભા રહી ગયા છીએ ને તો ચા આવી ગઈ છે. આપણે સુનિલ ભાઈને પીવાનું ચાલુ કરી દીધું છે. એ આપણે આગળ હતા એટલે અહીંયા ઊભી ગયા છે. આપણે ધીમે ધીમે વિષ્ણુભાઈ થાકી જાય, આપણે એટલે ધીમે ધીમે હાલતા હતા. હવે અહીંયા ઘડીક આપણે ચા પી, થોડો ટાઈમ માટે ખાલી પોરો ખાઈને ધીમે ધીમે પાછું હાલતું થઈ જવાનું છે. પાણીના બાટલાને એવું તો ભરી લીધું છે. તો મિત્રો ફાઇનલી આપણે તો ધોકાડવાની અંદર એન્ટર થઈ ગયા છીએ. જવાના નીકળ્યા પુલ જ આવે છે મિત્રો. આ ધોકડવા ગામ છે. તો હવે અહીંયા આપણે ક્યાંક હોટલ ગોતવાની છે પાછી, કારણ કે એક બે હોટલ હતી એ બેન હતી. તો હવે આગળ જઈને ગોતી.
તો મિત્રો ફાઇનલી આપણને એક છે ને ફૂલી હોટલ મળી ગઈ છે.
અહીંયા હુઈ જશે.
અહીંયા તો મિત્રો પાઉં ભાજીની એવું હોટલ છે, બધા અહીં બેસી ગયા છે.
હાલ છે ને.
હવે તો હાલી હાલી ધરાઈ ગયા છે.
હે?
હમણાં પાઉં ભાજી આવે એટલે ખાઈ નાખીએ.
તો અહીંયા ચડી ગયું છે હાલ.
તો મિત્રો આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગના, એટલે કાલના વ્લોગમાં. હર હર મહાદેવ.